પોરબંદરમાં બહુજન સમાજ પાર્ટી દ્વારા પ્રધાનમંત્રીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. અર્જનલાલ સાદિયા અને સુમન ચાવડાની આગેવાનીમાં પૂતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યસભામાં માયાવતીએ આવેદન આપ્યું તેના વિરોધમાં મોદીજીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદીજીના પૂતળા દહન કાર્યક્રમમાં 50થી વધુ લોકો હાજર રહ્યા હતા. પોલીસે આ કાર્યક્રમ ફ્લોપ કરાવ્યો હતો. કાર્યક્રમ નિષ્ફળ કરવાની કામગીરી બાબતે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલને વ્રજ સાદિયાએ જોઈ લેવાની ધમકી આપી હતી. આ મામલો વધુ બિચક્યો છે. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.
અરે નરેન્દ્ર મોદી હાય હાય, ભાજપ સરકાર હાય હાય. લોકશાહીમાં લોકોના અવાજના સાંભળવા માટે વહીવટી તંત્ર અમને રોકી રહી છે. આ દેખો, આ ભારતના નાગરિકોના હક, અધિકારો અને ન્યાય માટે આજે નરેન્દ્ર મોદીના આજે મનુવાદી શાસનો અને નેપોલિયનના શાસનને કારણે આજે પોલીસો અમને પકડી રહી છે. યા.